મારા રામ પરાની માયા મુકેલી મારી મેલડી મુકેલો. મારી તેલનો કરશીકો ગુગળનો ગાંઠિયો તને કોક દી મારા વરવાએ હવાન કર્યો હોય તો.
મેલડી બાપ, મારો ભગવાન એસો નો તો મેલડી છો.
મા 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 મા.
કારણ કે આજ બોલું ને કાલ ના થાય એવું મને આવડતું નહીં. અને હું રાજપૂતનો દીકરો છું, મન મારા વેણની કિંમત છે ભાઈ. શું કહું? જેતોડની જોગણી બોલતી છે ભાઈ, અને આ વિક્રમસિંહનો દીકરો કાનો કાન સાંભળતો હોય છે ભાઈ. શું કહું ગમનભાઈ, ખૂબ વેળા મજાની બનશે આવું મારો રામ બોલે છે ભાઈ. શું કહું ભાઈ ગેમરભાઈ, સારું બોલું.
સોનલ ગરબો સિર ધર્યો હોરા, એ તો ભાલો પરણે નીકળ્યો રે હોરા.
લો નીતિનભાઈ, મજા બોલું છું ભાઈ. કદાચ મરતોલીની ચેહર મજા બોલતી છે, બરોબર બોલું છું ને ભાઈ? નકર આજે જ ભેળા છે અહીં ભાઈ, પણ સમય પૂરો થઈ જવા દે ભાઈ. ચારણ ગઢવીને માલ ધારીને મારે શું નાતો હતો એ આ જગતને ના બતાવી દો મારો.
વાહ વાહ વાહ.
શું કહું ભાઈ? અને આજે હાલે ગમનભાઈ બોલું છું ભાઈ કે કદાચ મારા પરગડામાં રાતે બે વાગે કદાચ દીકરી નીકળે ને મારા આયા પછી, શું કહું? અને કદાચ એના સામું વિજયભાઈ કાળી નજર કરે ને ભાઈ, અને જો કદાચ આંખના નેતર ના વખૂટી નાખું તો ગંગાબાનું ધાવણ લાગી જાય ભાઈ.
કાલ ગમનભાઈ ખોટું ના લાગે કોઈને, ગેમરભાઈ, વિજયભાઈ, એટલે એક જે હું બંધાયેલો એ કહેતો જો ભાઈ કે ગાદેથી ઊભો થયો એટલે ગમનભાઈ હું કોઈને હાથ ના મળાવતો ભાઈ, કારણ કે આ મારા દેવનું વેણ છે, બીજું કંઈ છે નહીં. પણ કાલ કદાચ તમને હાથ ના અડાડું, ખોટું ના લગાડતા ભાઈ. શું કહું ભાઈ? આ ભાઈ મારી રેણી કણીનો રામ આવું બોલીને જેલો છે ભાઈ.